જે જેલની અંદર જે વાત મળી છે એમની અંદર મને પણ સમાચારો એવા મળ્યા છે કે ભાજપ વતી કોઈ લોકો એમને મળવા આવતા હતા. હું રાજકોટ જેલ પ્રશાસન અને ભાવનગર જેલ પ્રશાસન બંને જેલ પ્રશાસનોને વિનંતી કરું છું કે સીસીટીવી ફૂટેજ જાહેર કરે મીડિયા સમક્ષ, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
Raju Karpadaએ જે રીતે આમ આદમી પાર્ટીના આંતરિક ડખાને લઈને આજે ખુલાસા કર્યા છે, ત્યારે આપણે જોયું હતું કે પ્રવીણ રામ દ્વારા પણ એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને પ્રવીણ રામ દ્વારા રાજુ કરપડાને જેલમાં ભાજપના નેતાઓ મળવા આવી રહ્યા છે એવા આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના બે નેતા એટલે કે પ્રવીણ રામ અને સાગર રબારી દ્વારા આજે એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ કરવામાં આવી. પત્રકાર પરિષદના અંતે ઘણા બધા પત્રકાર મિત્રોએ રાજુ કરપડાને લઈને તેમને સવાલો પૂછ્યા હતા. પ્રવીણ રામ દ્વારા આ સમગ્ર વિષયને લઈને એક સચોટ કારણ આપવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી છે એ એમના જૂના કેસોને લઈને તેમના પર દબાણ કરી રહી છે, એટલા જ માટે થઈને રાજુ કરપડા દ્વારા પગલું ભરવામાં આવ્યા છે એવા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે રાજુ કરપડા જે સમયે જેલમાં હતા ત્યારે તેમને ભાજપના નેતાઓ મળવા આવી રહ્યા હતા એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. સૌથી પહેલા તો આ સમગ્ર વિષયને લઈને પ્રવીણ રામ દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
એ કઈ પાર્ટી જોઈન્ટ કરશે એ ટૂંક સમયમાં આપ સૌને ખબર પડી જશે, પણ તર્ક સાથે કહું કે જો એ BJP જોઈન્ટ કરશે તો એનો સીધો મતલબ એ થશે કે BJPએ જૂના કેસોના પ્રેશર ટેકનિક વાપરી એમને રાજીનામું અપાયું છે, તો જ એ BJP જોઈન્ટ કરશે. અન્યથા એવી વાત કરશે કે મને કોઈ નારાજગી છે તો એ કોઈ પાર્ટી જોઈન્ટ નહીં કરે. એટલે તમને એનો જવાબ ટૂંક સમયમાં મળી જશે કે નારાજગી છે વાસ્તવિકમાં કે BJPએ પ્રેશર ટેકનિક વાપરી છે.
જેલમાં કોણ કોણ મળવા આવતું હતું આમને?
જે જેલની અંદર જે વાત મળી છે એમની અંદર મને પણ સમાચારો એવા મળ્યા છે કે ભાજપ વતી કોઈ લોકો એમને મળવા આવતા હતા. હું રાજકોટ જેલ પ્રશાસન અને ભાવનગર જેલ પ્રશાસન બંને જેલ પ્રશાસનોને વિનંતી કરું છું કે સીસીટીવી ફૂટેજ જાહેર કરે મીડિયા સમક્ષ, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. 31 તારીખે જે દિવસે જામીન મળ્યા એ દિવસે પણ ઘણા બધા ત્યાંના લોકો અથવા લોકમુખે એવી ચર્ચાઓ સાંભળવા મળી કે એમને કોઈ ભાજપ વતી મળવા આવ્યું છે. એ રાત્રે ખૂબ લેટ નાઇટ જેલમાંથી બહાર નીકળ્યા છે, 7, 7:30, 8, 9 વાગે બહાર નીકળ્યા છે. તો જનરલી કેટલા વાગે એમનું ત્યાં બીડું જમા થયું? અમારું બીડું તો ન જમા થયું, અમે તો સાથે હતા, બધાને સાથે કોર્ટે જામીન આપ્યા, તો અમારું બીડું તો ન જમા થયું. એમનું બીડું કેમ કઈ રીતે એટલું વહેલું જમા થઈ ગયું? કોણ કેટલા વાગે બીડું જમા કરાવવા આવ્યું? આ બધું જો અમે રાજકોટ જેલ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે સીસીટીવી ફૂટેજ બહાર પાડો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
એટલે પ્રેશરના કારણે પ્રવીણભાઈ સોરી, પ્રવીણભાઈને રાજીનામું આપ્યું છે રાજુભાઈ ભાજપના સરકારના પ્રેશરથી?
ચોક્કસથી વાસ્તવિક કારણ એ જ છે કે BJPના પ્રેશરના કારણે અને જૂના કેસોમાં એમની ઉપર દબાણ ઊભું કરવામાં આવ્યું, એમને જેલમાં જવાનો ડર ઊભો કરવામાં આવ્યો અને આ ડરના કારણે રાજુભાઈ ક્યાંક ભાંગી ગયા, ડરી ગયા અને એના કારણે એમણે આ રાજીનામું આપ્યું છે.
અને આ કેસ BJP તરફથી કરવામાં આવે છે અને આ ફોલ્સ છે, ઇમ્પ્લિકેટ કરવામાં આવે છે એવું કહેવા માંગો છો તમે?
કેસ છે એમના જૂના કેસ છે અને એ કેસ એક જજમેન્ટ ઉપર હતો અને એકમાં સજા થયેલી હતી. એ નીચલી કોર્ટે સજા કરી હતી અને સેશન્સમાં કેસ ચાલતો હતો ફરીથી. તો કેસ જૂના કેસો હતા, પરંતુ એ કેસને લઈને પ્રેશર બનાવવામાં આવ્યું છે.
આપની સાથે એ જેલમાં પણ રહેતા હતા, તો કોઈ એવી વાતચીત થતી હતી કે ભાઈ મારે પાર્ટી છોડવી અથવા કોઈ પાર્ટીએ મદદ ન કરી હોય એવી પણ કોઈ વાત આવી હતી?
પ્રવીણભાઈ, એ પણ વાત છે.
જેલમાં મારી સાથે 108 દિવસ હતા તો ચોક્કસથી સતત પ્રેશરમાં હતા, સતત ડિપ્રેશનમાં હતા, સતત ચિંતામાં હતા, ડરી ગયેલા હતા, તૂટી ગયેલા હતા. એમને એક જ ચિંતા હતી કે જૂના કેસને લઈને મને આ લોકો ફસાવી દેશે, જૂના કેસને લઈને મને આ લોકો ક્યાંક ને ક્યાંક હેરાન કરશે, મારા પરિવારને જેલમાં જવું પડશે, મારે જેલમાં જવું પડશે, હું ચૂંટણી નહીં લડી શકું. આ ચિંતા સતત એમને જેલમાં રહેતી હતી અને એમણે ચર્ચા મારી સાથે કરેલી પણ.
નહીં, પણ રાજુભાઈને આંદોલન શરૂ કરતા પહેલા ખબર ના પડી આ વાતની?
તો ચૂંટણી લડીને કેવું કઈ રાજકારણ થાય?
એ પ્રશ્ન તમે રાજુભાઈને પૂછી શકો અને રાજુભાઈ જેનો જવાબ આપશે કે એમણે કયા પ્રેશર ટેકનિકથી એમણે આવું કર્યું અને આંદોલન શરૂ કરતા હતા તો એમણે આ શા માટે ન વિચાર્યું.
પ્રવીણભાઈ, ગઈકાલે રાજુ કરપડાના પરિવારજનોનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે એવું કારણ આપ્યું છે કે પક્ષમાં આંતરિક ખેંચતાણના લીધે આ રાજીનામું રાજુ કરપડાએ આપ્યું છે અને એમણે આ વાત પરિવારને જણાવી છે. એટલે તમે શું માનો છો, આ છે પક્ષમાં આંતરિક ખેંચતાણ ખરી?
પક્ષમાં આંતરિક ખેંચતાણની જે વાત છે એ એવું તો ન બને ને કે 108 દિવસની જેલ થાય અને અચાનક ઓટોમેટિક મોડમાં પક્ષમાં આંતરિક ખેંચતાણ ચાલુ થઈ જાય અને જેલ પહેલાં બધું સમૂહસૂત્રું હોય અને જેલમાં જઈએ એટલે બધું ખેંચતાણ ચાલુ થઈ જાય. આ વાત બંધ બેસતી નથી. પણ પક્ષમાં આંતરિક ખેંચતાણની વાતો જે છે તો હવે માત્ર પોલિટિકલ બયાનબાજી આવશે. એનું તમને કારણ કહું, પ્રમાણ આપું, મારે જવાબ નથી આપવો. રાજુભાઈએ ગઈકાલે ફેસબુકની અંદર પોસ્ટ મૂકી, રાજીનામાની પોસ્ટ મૂકી. એમણે એક લખાણ લખ્યું છે. એ લખાણની અંદર આપ સૌને ખબર છે, આપ એમના ફેસબુકની અંદર આપ જોઈ શકો છો. એમણે ઉલ્લેખ શું કર્યો છે કે વ્યક્તિગત કારણો કે ચલતે મેરે લીએ વર્તમાન દાયિત્વ કા નિર્વહન કર પાના સંભવ નહીં. એમણે પોતે એવું કીધું છે કે વ્યક્તિગત કારણ છે. નીચે લખે છે કે પાર્ટીને મુજે જો અવસર, સન્માન ઓર સહયોગ દિયા ઉસકે લીએ મેં હૃદય સે આભારી હું. હવે પાર્ટીએ એમનું સન્માન ન કર્યું હોય તો એમણે લખેલો પત્ર છે, મારો પત્ર નથી, એમણે લખેલો પત્ર છે. એણે આભાર માન્યો છે કે મને પાર્ટીએ સન્માન આપ્યું છે. એમણે ઉપર ગુજરાતીમાં પોસ્ટ મૂકતા પહેલા ઉપર ગુજરાતીમાં લખ્યું છે કે પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ અને પાર્ટીના દિલ્હી નેતૃત્વ એણે મને પ્રેમ આપ્યો છે એ બદલ હું એનો આભારી છું. હવે એ પોતે જેમ કહે છે કે મને એને પ્રેમ આપ્યો છે તો આપણે કેમ કહી શકીએ? હું કેમ કહી શકું કે ભાઈ એમને પ્રેમ નથી મળ્યો? એ પોતે જ એવું કહે છે, સ્વીકારે છે કે મને પ્રેમ મળ્યો છે. તો વાત અહીંયા જ પૂરી થઈ જાય છે. રાજુભાઈએ પોતે જ જવાબ આપી દીધો છે.
એટલે ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને તોડવાનું કોઈ પ્રોપર આયોજન છે?
એને
આ પ્રકારના એક નેતાને લઈ જવા અથવા કરવું એવું?
ચોક્કસથી ચૂંટણી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે એમની અંદર બધાને ખબર છે કે હળદર ઘટના જે બની એમાં મારો અને રાજુભાઈનો શું રોલ હતો, ખેડૂતોનો શું રોલ હતો? જેનો રોલ હતો એ તો કોઈ ફરિયાદમાં નથી. અમારો રોલ નહોતો છતાં પણ 307, 307 લાગે એવી સ્થિતિ નથી છતાં પણ 307, 307 લાગ્યા પછી 108 દિવસની જેલ. ક્યાંય બીજે 307 લાગે તો એટલી બધી જેલ નથી થતી. અહીંયા આમ આદમી પાર્ટીનો કોઈ નેતા હોય તો 100 દિવસની જેલ. કારણ શું? જેલમાં પ્રતાડિત કરો, જેલમાં હેરાન કરો, જેલમાં પરેશાન કરો અને કોઈ ડરી જાય, કોઈ ડગી જાય, કોઈ હિંમત હારી જાય તો એમને કોઈ પણ રીતે સામ દામ દંડ ભેદ વાપરી અને પાર્ટીમાં ભાજપનો ખેસ પહેરાવી દો. આ રણનીતિ ભાજપની રહી છે અને એ રણનીતિના ભાગરૂપે ક્યાંક અને ક્યાંક રાજુભાઈ પાસે રાજીનામું અપાવ્યું છે.
પ્રવીણભાઈ, તમને કઈ ડરાવવામાં ના આવ્યા જેલમાં? તમને કોઈ મળવા આવતું હતું? તમને ડરાવ્યા કઈ?
108 દિવસની જેલવાસ દરમિયાન સૌથી પહેલો ડર તો એ છે કે તમને કાંઈક કોઈ આખી સ્પીચમાં મેં કોઈ મારો રોલ જ નથી કે મેં કોઈ જનતાને ઉશ્કેરણીજનક વાત કરી હોય, છતાં 108 દિવસ ગોંધી રાખવા એ જ સૌથી પહેલી તો યાતના છે. એ યાતના આપી, અમારી ઉપર વોચ રાખવામાં આવી આઈબીના અધિકારીઓ દ્વારા કે શું થાય છે, માણસ સ્થિર રહી છે કે ડગી જાય છે. અમારી ઉપર સતત વોચ રાખવામાં આવી. મારો અંદરથી પણ, મારો જેલમાં હતો ત્યારે પણ મારો એક જ નાદ હતો અને મારો એક જ જવાબ હતો કે હજી 3 મહિનાની જેલ થઈ જાય તો એ આપણને કોઈ ફેર પડતો નથી. મેં ક્યાંય પણ નબળી વાત નથી કરી એટલે લોકો મારી પાસે ફરકી નથી હગ્યા. પણ હા, પ્રતાડિત કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. માનની gopal italia અમને મળવા આવ્યા તો એમણે રૂબરૂ મુલાકાત નિયમ અનુસાર ન આપી શકાય, પણ એમણે એવું કીધું કે મારે વકીલ મુલાકાત લેવી છે. પોતે વકીલ છે, એમણે કીધું કે વકીલ તરીકે તો હું મુલાકાત લઈ શકું અને નિયમ અનુસાર કોઈ પણ વકીલ એક અસીલની મુલાકાત લઈ શકે. મારી મુલાકાત ગોપાલભાઈ લેવા માંગતા હોય તો લઈ શકે, ન લેવા દીધી. આવી તો ઘણી બધી અમારી ઉપર પ્રેશર ટેકનિક વાપરવામાં આવી કે અમે થાકી જઈએ, અમે જેલથી હારી જઈએ અને અમે સામેથી સરેન્ડર થઈ જઈએ. પણ અમે હિંમત નથી હાર્યા. મારી સાથે તમામ જે કે 83 કે 84 ખેડૂતો હતા, આમ આદમી પાર્ટીના જે યોદ્ધાઓ હતા, એમાંથી કોઈ પણ વ્યક્તિ હિંમત નથી હાર્યો અને એમાંથી કોઈ પણ વ્યક્તિ એવું નથી કીધું કે ભાઈ અમને ક્યાંય સહયોગ નથી મળ્યો પાર્ટી તરફથી, આમ આદમી પાર્ટી તરફથી. બધાને ખબર છે કે આમ આદમી પાર્ટીએ સહયોગ આપ્યો છે. માનનીય ઈસુદાનભાઈ ગઢવી રાજીવભાઈના ઘરે ગઈ મુલાકાત માટે ગયા હતા, માનનીય ગોપાલભાઈ મારા ઘરે મુલાકાત માટે ગયા હતા. અમારા તમામ કાર્યક્રમો, મારા બર્થડેના કાર્યક્રમો પાર્ટીએ ઉજવા, રાજુભાઈના બર્થડેના કાર્યક્રમો પાર્ટીએ ઉજવા, અન્ય તમામ જગ્યાએ એક સુદામણા ખાતે એક મોટી અમારા સમર્થનમાં, મારા અને રાજુભાઈના સમર્થનમાં એક વિશાળ સભાનું આયોજન થયું, જેમની અંદર હજારોની સંખ્યામાં જનમેદની આવી, જેમાં અરવિંદ કેજરીવાલ પોતે આવ્યા. અરે છોડો છોડો વાત કે કોઈ મળવા આવ્યું કે ન મળવા આવ્યું, આ પાર્ટીના સુપ્રીમો માનનીય અરવિંદ કેજરીવાલજી મને અને રાજુભાઈને મળવા માટે એક દિવસ રાજકોટ રોકાણા અને એ મળવા માટે એમણે ખૂબ પ્રયત્નો કર્યા, છતાં પણ અમને જેલ પ્રશાસને એમને મળવા ન દીધા. આ તો જગ જાહેર વાત છે.
પ્રવીણભાઈ, રાજુભાઈએ જ્યારે તમને આ મુશ્કેલી જણાવી કે મારે એકવાર આવું પ્રેશર ટેક્ટિક્સ અપનાવવામાં આવી રહ્યો છે, મને ફસાવશે, મને વધારે હેરાન કરશે, તો પાર્ટી તરીકે પાર્ટીનું સ્ટેન્ડ શું છે એ બાબતે અને એમને તમે કોઈ એશ્યોરન્સ આપ્યું છે કે ના, અમે તમારી આ મુશ્કેલ ઘડીમાં તમે અમને કેવી રીતે હેલ્પફુલ થશું, એવું કશું કોઈ રીતનું છે?
ચોક્કસથી જ્યારે એમણે એમની આ વાત અને એમની ચિંતા જણાવી કે આ પરિસ્થિતિ છે, અમારે જેલમાં જવાની પરિસ્થિતિ આવે એમ છે, પરિવારને મુશ્કેલી સર્જાય એમ છે. એ સ્થિતિની અંદર વ્યક્તિગત રીતે મેં પણ એમને જે તે સમયે ખૂબ પુશ કરેલા કે ભાઈ આ એક પ્રેશર ટેકનિક છે, આમાં ડરવાની જરૂર નથી, જે કંઈ પણ થશે એ કાયદાકીય લડાઈ, આમની અંદર કાયદાકીય લડાઈઓના ઘણા બધા ઓપ્શનો છે, તો આપણે લડીશું, પાર્ટી આપણને સહયોગ આપશે. અને પાર્ટી એ વાતની અંદર ત્યારે પણ એગ્રી હતી અને છૂટા પછી પણ પાર્ટી એમની સાથે મળી અને એ વાતનું એમણે એન્સ્યોરન્સ કર્યું હતું કે જે કંઈ પણ જૂના કેસો છે એમાં કાયદાકીય લડત લડવાની સંપૂર્ણ જવાબદારી, પાર્ટીએ એવું કીધું હતું કે કાયદાકીય લડત લડવામાં અમે ખંભેથી ખંભો મિલાવીને તમારી સાથે ઊભા રહીશું, એટલે પાર્ટીએ એમનો રોલ અદા કર્યો છે.
તો એમને ભરોસો ના રહ્યો પણ આ એશ્યોરન્સ ઉપર.
હવે એ તો રાજુભાઈને પૂછવું રહ્યું કે કઈ વાત ઉપર ભરોસો રહ્યો, કોની વાત ઉપર ન રહ્યો અને કયા કારણોસર એને જવું પડ્યું, શું એવું થયું કે એને જવું પડ્યું, શા માટે જવું પડ્યું, એ મારા ખ્યાલથી રાજુભાઈ જ વધારે જણાવી શકશે.
એક બાજુ રાજુ કરપડા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે એવી વાતો વહેતી થઈ છે. આજે રાજુ કરપડા દ્વારા પણ એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, જેમાં આક્ષેપો gopal italia ઉપર મૂકવામાં આવ્યા છે, મનોજ સોરઠિયા ઉપર મૂકવામાં આવ્યા છે અને ત્યારે હવે આગામી સમયમાં gopal italia દ્વારા પણ આ સમગ્ર મામલે મોટા ખુલાસા કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. જોવાનું રહેશે કે હવે જે રીતે પ્રવીણ રામ દ્વારા આક્ષેપ મૂકવામાં આવ્યા છે કે સીસીટીવી ચેક કરવામાં આવે જેલના કે કયા ભાજપના નેતા તેમને મળવા આવી રહ્યા છે, કયા અધિકારીઓ તેમને મળવા આવી રહ્યા છે, એ દરેક આક્ષેપોને લઈને રાજુ કરપડા દ્વારા કોઈ જવાબ આપવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.